નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ બોધ કથામાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, એક નગર હતું. એ નગરની અંદર રામજી ભગત નામના એક સજ્જન પોતાના પરિવાર સાથે ત્યાં રહે. રામજી ભગત ખૂબ શ્રદ્ધાળુ અને ઈશ્વર પ્રીતિવાળા સજ્જન માણસ હતા. એમના ઘરેથી એમના ધર્મપત્ની પણ એવા જ ભક્તિભાવવાળા હતા. જુવાન દીકરો એ પણ એક સજ્જન પુરુષ હતો, પરંતુ બાપ દીકરા વચ્ચે ઈશ્વર અને કર્મ આ બે બાબતોમાં થોડો વિસંવાદ હતો. જોકે ઘણી વખત બાપ દીકરા વચ્ચે મીઠી સમીક્ષાઓ થતી, ચર્ચાઓ થતી. પિતાનું કહેવું એવું હતું કે આપણું કર્મ અને ઈશ્વર કૃપા આ બંને મિશ્રિત થાય એટલે પરમાત્મા આપણને એનું સારું ફળ આપે છે. તમે સત્કર્મ કરો છો તો એનું ફળ તમને સારું મળે છે અને કોઈ નબળું કામ કરો છો ત્યારે પણ એમનું ફળ તમને નબળું મળે છે. જ્યારે દીકરાનું મંતવ્ય એવું હતું કે આ બધું ખોટું છે, આપણે જો પરિશ્રમ કરીએ અને કામ કરીએ તો તમામ પ્રકારની સુખ સુવિધા અને સમૃદ્ધિ આપણને મળે જ તે. એટલે પિતા દીકરાની વાત સાથે થોડાક અંશે સંમત હતા. એ સંમતિ એની એ હતી કે કર્મ કરવું એ દરેક સજીવનો ધર્મ છે અને કર્મ કરવું જોઈએ. બાપ દીકરો આ આ સિદ્ધાંત સુધી એક સાથે એક જ રસ્તા ઉપર ચાલતા હતા, પરંતુ પિતા એનાથી એક ડગલું આગળ એ એવું પણ કહેતા કે કર્મ અને ઈશ્વર કૃપા આ વસ્તુ બંને ભેગી થાય એટલે આપણું જીવન સુખી અને સરળ બને છે. પરંતુ દીકરો આ બધી વાત સ્વીકારતો નહીં. એ ચોક્કસ નીતિ ધર્મમાં રહી અને દીકરો પોતાના મા બાપના સંસ્કાર પ્રમાણે કામ કરતો, પણ આ બે બાબતોથી બાપ દીકરાના વિચારો અલગ પડતા હતા. એક દિવસ બને છે એવું કે કોઈ કારણોસર જંગલના રસ્તે બાપ દીકરો થોડીક મૂડી અને પૈસા લઈ અને એ બીજા ગામ જતા હોય છે. સાથે રોકડ જોખમ હોવાથી બાપ દીકરો ઝડપથી એ જંગલનો રસ્તો પસાર કરવા માટે થોડી ઉતાવળી ચાલે ચાલતા હતા. એવામાં બંનેની નજર પડે છે કે જંગલની અંદર કેટલાક લૂંટારુઓ આ બાપ દીકરાનો પીછો કરતા હોય છે. એટલે આ બંને બાપ દીકરો પોતાનો જીવ અને પોતાની પાસે જે રકમ છે, રોકડ નાણાં છે, એની સુરક્ષા હેતુ એ ઝડપથી ચાલે છે અને રસ્તામાં એ જોવે છે તો જંગલમાં ઝાડવાની વચ્ચે એક મોટી ગુફા હોય છે.
એટલે બંને વિચાર્યું કે ચાલો આપણે આ ગુફાની અંદર જતા રહીએ, એટલે કદાચ આ લૂંટારોથી આપણે બચી શકીએ. બાકી તો આખું ગાઢ જંગલ હતું, બીજો કોઈ બચવાનો રસ્તો નહોતો. એટલા માટે એક આ વિકલ્પ એમને બુદ્ધિગમ્ય લાગ્યો. એટલે બાપ દીકરો બંને એ ગુફાની અંદર છુપાઈ ગયા. દીકરો થરથર કાપતો હતો. શિયાળાની ઠંડી હોવા છતાં દીકરાને પરસેવો જતો હતો. ત્યારે પિતા મૌન ઈશારે એને આશ્વાસન આપીને ઈશારાથી કહેતા હતા કે ભગવાનનું સ્મરણ કર. એટલે બીકમાં ને બીકમાં દીકરાને તો ભગવાનનું સ્મરણ કરવાનું વિસરાઈ જતું હતું, પણ પિતાએ શાંત ચિત્તે પરમાત્માને પ્રાર્થના કરવાનું ચાલુ કર્યું. થોડી વાર થાય છે એટલે પેલા લૂંટારાઓ, પેલા બારવટિયાઓ એ ગુફા પાસે આવે છે અને એ લૂંટારાના પગનો અવાજ અને અંદરો અંદર એ લૂંટારાઓ જ્યારે વાતચીત કરતા હતા કે ઓલા હમણાં અહીંયા હતા અને આખું જંગલ ખાઈ ગયું કે શું, એ ક્યાં ઘડીક વારમાં ઉગળી ગયા, જોવો જોવો આટલામાં જ ક્યાંક હશે. આ ચર્ચા ચાલતી હતી ત્યારે પિતા તો સતત ઈશ્વરને પ્રાર્થના કરતા હતા, પણ દીકરાનો જીવ તાળવે ચોંટી ગયો હતો. એને લાગતું હતું કે આજે બચશું નહીં, મૂડી અને આપણો પ્રાણ આ બંને આ લૂંટારાઓ આપણી હત્યા કરી નાખશે. આવી મુશ્કેલ પરિસ્થિતિની અંદર ધીમે ધીમે સમય પસાર થાય છે અને લૂંટારાઓ અંદર નથી આવતા. થોડોક સમય બાપ દીકરો બંને રાહ જુએ છે અને લૂંટારા ગુફાની આગળની જગ્યાએથી છોડી આગળના રસ્તે જતા હોય એવા પગધ્વનિથી અંદાજ લગાવ્યો કે હવે લૂંટારાઓ અહીંથી જતા રહ્યા છે. એટલે બાપ દીકરો બંને ધીમે ધીમે ગુફાની બહાર આવે છે તો દીકરાની આંખો પહોળી થઈ જાય છે આશ્ચર્યથી, કારણ કે ગુફાની જે મુખ્ય દ્વાર હતું, જે ગુફાનું મુખ હતું, એમાં કરોળિયાનું એક મોટું ઝાડું બનાવેલું હતું. એટલે દીકરો આશ્ચર્યથી ઝાડા સામે જોવે છે અને પોતાના પિતાને કહે છે કે બાપુજી, આપણે આ ગુફાની અંદર જ્યારે પ્રવેશ કર્યો ત્યારે તો ઝાડું નહોતું અને અત્યારે આટલી ઝડપથી કોઈ કરોળિયો ઝાડું ન બનાવી શકે. કેટલી રાતની મહેનત પછી અવડું મોટું ઝાડું બને, આ કેમ બન્યું હશે? ત્યારે પિતાએ હસતા મોઢે કહ્યું કે બેટા, હું તને કહેતો હતો ને કે આપણું કર્મ અને ઈશ્વર કૃપા આ બંને ભેગા થાય છે ત્યારે આપણી જીવન સુખમય અને સારું બને છે. એમ કરીને પિતાએ ભૂતકાળની વાતો ફરી એની સ્મૃતિમાં મૂકી કે દીકરા, આપણે લૂંટારૂથી બચવા માટે વિવેક બુદ્ધિપૂર્વક આ ગુફામાં છુપાણા એ આપણું કર્મ છે. આપણે કર્મ કરી લીધું, હવે કર્મનું પરિણામ કેવું આપવું એ ઈશ્વર કૃપા પર આધારિત છે. અને જ્યારે તમારા કર્મની અંદર વિશુદ્ધતા હશે, નિસ્વાર્થપણું હશે, તમારા કર્મની અંદર ધર્મની અને નીતિની મર્યાદાઓ જ્યારે કોઈ ઓળંગતા નહીં હો, ત્યારે તમારા એ કર્મનું પરિણામ હંમેશા સુખદ જ મળશે. અને જોયું બેટા, આપણને આ પરિણામ સુખદ મળ્યું, ઈશ્વરે આપણી રક્ષા કરી. અને પિતા સમજાવે છે કે બેટા, જ્યારે એ બારવટિયા, એ લૂંટારા આ ગુફામાં તપાસ કરવા આવતા હતા, પરંતુ આ ઝાડું જોઈને એને એવું થયું કે જો કોઈ માણસ અંદર પ્રવેશ્યો હોય તો તો ઝાડું તૂટી ગયું હોય, એટલે આ ગુફાની અંદર કોઈ માણસ પ્રવેશ્યો નથી, એમ એ ગુફા છોડીને જતા રહ્યા. અને આ જ ઈશ્વરના આશીર્વાદ છે, આ જ ઈશ્વરની કૃપા છે. આપણે આપણું કર્મ કર્યું, ઈશ્વરે આ નાનકડા એવા કરોળિયાના ઝાડાથી આપણી સુરક્ષા કરી. આ કરોળિયાનું ઝાડું એ ઈશ્વરની કૃપાનું કવચ છે. દોસ્તો, આપણું કર્મ, આપણી સદભાવના અને ઈશ્વર ઉપરનો અતૂટ ભરોસો અને શ્રદ્ધા આપણને ઈશ્વર ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિની અંદરથી બચાવી લે છે. પરંતુ આપણી શ્રદ્ધા ઠાકર ઉપર હોવી જોઈએ કે જરૂર આવશે, પણ એ પાંગળી શ્રદ્ધા પણ ન હોવી જોઈએ. આપણે કર્મ કર્યા વગર ઈશ્વર ઉપર બધું છોડી દઈએ તો ઈશ્વર અર્જુનનો રથ ચલાવે, પણ ગાંડીવ તો અર્જુને જ ઉચકવું પડે. એમ આપણે કર્મનું ગાંડીવ તો આપણે જાતે જ ઉચકવું પડે, આપણું યુદ્ધ આપણે જાતે જ લડવું પડે. ઠાકરની કૃપાથી આપણને દિશા મળતી રહેશે, આપણને વિવેક મળતો રહેશે, પણ જીવનનું યુદ્ધ એ આપણા કર્મ દ્વારા જ આપણે જીતશું અને ઈશ્વરની કૃપા આપણી ઉપર હંમેશા વરસતી રહેશે. ધન્યવાદ.